નમસ્તે મિત્રો, Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આપણા ગામની એક સરસ મજાની વાત બતાવવા માટે આવ્યો છું. જે મંદિરના તમે અત્યારે દર્શન કર્યા, જય અંબે ગરબી મંડળ પાટણવાવ, એ ટ્રસ્ટની માહિતી આપવા માટે અત્યારે હું અહીંયા કડવા પટેલ સમાજની વાડીએ આવ્યો છું કે જ્યાં એક સરસ મજાના સુંદર જનતા તાવડાનું આયોજન કરવામાં આવ્યું છે. કારણ કે જન્માષ્ટમીનો તહેવાર આવે એટલે ગામની અંદર એક નવી જ રોનક આવી જાય છે. નાના મોટા, યુવાન વૃદ્ધ બધા તહેવારોની તૈયારીમાં લાગી જાય છે. મંદિરોમાં સજાવટ અને સાંજ પડતા મોરલીના મીઠા સ્વર ગામના દરેક ખૂણે સંભળાય છે. આ સમયે આપણા ગામના લોકો ખાસ કરીને નાસ્તો બનાવવાનું વધુ પસંદ કરે છે. ઘરે ઘરે લગભગ તાવડા મંડાયેલા હોય છે અને નાસ્તા એટલા સ્વાદિષ્ટ હોય છે કે એક વખત ખાઈ લો તો યાદગાર બની જાય છે દિવસ. મજાની વાત તો એ છે કે આ નાસ્તા અત્યારે બહુ જ સસ્તા ભાવે મળી રહ્યા છે અને આજુબાજુના ગામના લોકો પણ અહીં ખાસ કરીને આ જનતા તાવડાનો લાભ લેવા માટે અહીંયા આવી રહ્યા છે. કારણ કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ જનતા તાવડો શ્રી જય અંબે ગરબી મંડળ પાટણો દ્વારા સંચાલિત છે, જેનો મુખ્ય હેતુ એ છે કે લોકોને ઓછા ભાવે અને સારી વસ્તુ મળે, તેમજ એક ફંડ ભેગું થાય, જેથી કરીને ગરબી મંડળની અંદર જે બાળાઓ ગરબી રવા આવે છે એમને એક સારી એવી લાણી પણ આપી શકે. એ હેતુથી આ જનતા તાવડાનું લગભગ દર વર્ષે આયોજન અંબે ગરબી મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ગામના લોકો બહોળા પ્રમાણની અંદર આ જનતા તાવડાનો લાભ લેવા માટે અહીં પધારી રહ્યા છે, કે જેની અંદર જુદી જુદી અનેક વાનગીઓ અહીંયા વેચાણ કરવામાં આવી રહી છે. જેમ કે તીખા ફાફડા છે, ટોપરા પાક છે, સોનપાપડી છે, મોરા ગાંઠિયા વગેરેનું વેચાણ અત્યારે અહીંયા થઈ રહ્યું છે. જે આ ભાવપત્રક આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એની અંદર દરેક વસ્તુનો ભાવ પણ લખવામાં આવેલો છે. લગભગ 180 રૂપિયાની કિલો વસ્તુ અહીંથી વેચાણ કરવામાં આવી રહી છે. જન્માષ્ટમીનો તહેવાર એ ફક્ત તહેવાર નથી, પણ એ આપણા ગામની એકતા અને પ્રેમનું પ્રતીક છે. લોકો મળીને મહેનત કરે છે, હસતા રમતા રસોઈ બનાવે છે, એકબીજાને મદદ કરે છે, સુંદર મજાની રવેડીનું આયોજન કરવામાં આવે છે અને તહેવારોનો આનંદ સૌ સાથે વહેંચે. આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જૈનભાઈ પેથાણી અત્યારે આપણી સાથે જોડાયેલા છે, તો આપણે એમની પાસેથી વિશેષ માહિતી મેળવીએ. શ્રી જૈનભાઈ પેથાણી. જૈનભાઈ, આ ટ્રસ્ટ તમે કેટલા વર્ષથી ચલાવો છો?
12 વર્ષ થયા.
12 વર્ષ થયા.
બરાબર. અને આ જનતા તાવડો?
જનતા તાવડો અમે હવે 2 વર્ષ અહીંયા બનાવ્યા, પછી અમારે કાર્યકર થોડા ને મહેનત જાજી થઈ જતી હતી, એટલે હવે તૈયાર લઈને પાછું કીધું તૈયાર માણસને સસ્તા ભાવે મળે એ હેતુથી છે ને બહારથી લઈ આવી સીધી.
બરાબર. એટલે આનો હેતુ શું છે કે ગરબીની અંદર તમારે જે બાળાઓને લાણી આપવાની હોય, બરાબર, એનો એક ફાળાના ભાગરૂપે જે કંઈ ફંડ ભેગું થાય તો એમાંથી બાળાઓને સારી એવી લાણી અહીંથી આપી શકીએ.
હા હા, લાણી આપી શકીએ ને. બે મંદિર છે અમારે, અંબાજીનું ને શંકરનું, ત્યાં કણે કાંઈ જીર્ણોદ્ધાર કરવો હોય તો થઈ શકે એ હેતુથી.
હા, બીજું બરાબર. બીજા પણ કાર્યકરો જો અહીંયા જોવા મળે છે કે જેઓ આ ટ્રસ્ટની અંદર સેવા આપી રહ્યા છે. એમાં છે આપણે મનુભાઈ પેથાણી, જો એ તો અત્યારે હિસાબમાં પડ્યા છે એટલે આપણે એને કંઈ બોલાવવાના થતા નથી.
ચંપાકલી ગાંઠિયા કેટલા કિલો? 1 કિલો. હવે આને ઠમઠોરી નાખો થોડા.
હા, બાવનજીભાઈ ગચ્ચર, સુરેશભાઈ, આ બધા વગેરે કાર્યકરો છે જય અંબે ગરબી મંડળના. તો આપ લોકો પણ આ ટ્રસ્ટની અંદર જો મદદરૂપ થવા માગતા હો તો ડાયરેક્ટ તમે પ્રમુખનો કે સભ્યોનો સંપર્ક કરી અને યથાશક્તિ ફાળો આપ આપી શકો છો. કોઈ કાર્યકર તમને સામે ચાલીને ફાળો લેવા આવશે નહીં, પણ આ તો એક હું વિડીયો બનાવવા આવ્યો છું અને મને ખ્યાલ આવ્યો છે એ માધ્યમથી હું તમને આ જાણ કરું છું કે પાટણની એક સંસ્થા છે કે જે આજ વર્ષોથી આ પાટણની અંદર ગરબી મંડળ ચલાવી રહી છે, તેમજ બીજા પણ ઘણા બધા સેવાના કાર્યો કરે છે. તો આપણે સૌ મિત્રો એની અંદર સહભાગી બની અને મદદરૂપ થઈએ એવી આશા સાથે બીજા પણ ગામના લોકો અહીંયા જોવા મળે છે, જેમાં રજનીભાઈ છે. જો રજનીભાઈ પેથાણી જો અહીંયા આવી ગયા છે. તમે સેવા જ આપવા આવ્યા છો ને અહીંયા? બરાબર. જા આ જા બાવનજીભાઈ, આ શું કરો બાવનજીભાઈ?
આ ભાઈ, આ ટોપરા પાક કાપી.
ટોપરા પાકના ચેકા પડે એમ ને?
હા.
વાહ. જો જનતા તાવડાની અંદર અત્યારે ગામના બહોળા પ્રમાણની અંદર લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા છે અને દરેક સમાજ માટે અહીંયા આ વ્યવસ્થા રાખવામાં આવી છે. કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આ વેચાણ અહીંથી થઈ રહ્યું છે કે જેથી કરીને ગામના કોઈ પણ વ્યક્તિ ઉત્સવ મનાવ્યા વગરના ન રહે. દરેકના ઘરની અંદર જન્માષ્ટમી પર્વનો એક અનેરો આનંદ હોય છે, એ આનંદ જળવાઈ રહે અને છેવાડાના લોકો સુધી આ યોજનાનો લાભ મળે એ હેતુથી આ કાર્ય અહીંયા થઈ રહ્યું છે. અને ગામના જે લોકો અહીંયા ખરીદી કરવા આવે છે એમાં એક સિનિયર સિટીઝન અમારા લવજી બાપા અમને અહીંયા ભેગા થઈ ગયા છે. તો આપણે લવજી બાપાના મુખેથી સાંભળીએ કે આ જે ટ્રસ્ટ ચાલે છે અને જે આ સેવાનું કાર્ય કરે છે એ બાબતે તમારું શું કહેવાનું છે?
પાટણવાવમાં છેલ્લા ઘણા વર્ષોથી જય અંબે ગરબી મંડળ આ પ્રકારનો જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જનતા તાવડો કરે છે અને એના કાર્યકરો ખૂબ સારી સેવા આપે છે. એમનો ઉદ્દેશ તો એ છે કે સામાન્ય રીતે શુદ્ધ મીઠાઈ અને ફરસાણના ભાવ બજારમાં બજાર ભાવ ખૂબ ઊંચા હોય છે, ત્યારે સામાન્ય અને ગરીબ માણસોને પરવડે એવા ભાવથી નહીં નફો નહીં નુકસાનના ધોરણેથી આ જય અંબે ગરબી મંડળ આ સેવાઓ આપે છે અને જનતા તાવડાનું આયોજન કરશે, જેથી કરીને સામાન્ય લોકોને ખૂબ જ વ્યાજબી ભાવે અને પડતર ભાવે મીઠાઈ અને ફરસાણ મળી રહે એવા પ્રયત્નો કરે છે. ત્યારે ખરેખર આ જય અંબે ગરબી મંડળના દરેક સેવાભાવી કાર્યકરો આ પ્રકારના કાર્ય બદલ અભિનંદનને પાત્ર છે અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને અમે કાયમને માટે આ પ્રકારની સેવાઓ કરતી રહે એવી શુભેચ્છા.
ખૂબ ખૂબ ધન્યવાદ લવજી બાપા, સરસ માહિતી આપી છે. જો આ બધા ટોપ ભર્યા છે, આ લગભગ બપોર પહેલાં તો બધા ટોપ ખાલી થઈ ગયા છે. આ જૈનભાઈ, આ જનતા તાવડો કેટલા દિવસ ચાલુ રહેવાનો છે? કેટલા દિવસ ચાલુ રહે?
3 દિવસ, 12, 13 ને 14, 3 દિવસ.
12, 13 અને 14 તારીખ સુધી આ જનતા તાવડો અહીંયા ચાલુ રહેવાનો છે. એટલે જે પણ કોઈ ગામ લોકોએ આનો લાભ લેવો હોય તો વહેલા તે પહેલાંના ધોરણે આવી જવું. સવારના 8 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી અને સાંજે 7 વાગ્યા સુધી આ જનતા તાવડો અહીંયા કાર્યરત રહેવાનો છે. અને આપણી કડવા પટેલ સમાજની વાડીની અંદર આ આયોજન કરવામાં આવ્યું છે, તો ગામના દરેક લોકોએ આનો લાભ લેવા નમ્ર અપીલ કરવામાં આવે છે. બોલો અંબે માત કી જય.